લગ્નની સિઝનમાં આપવામાં આવતા બાબાસાહેબ આંબેડકર હોલ પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. આ હોલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત છે. હાઈકોર્ટમાં કરવામાં આવેલી એક અરજીના પગલે કોર્પોરેશનોએ પ્રસંગોચિત આ હોલ ડિસેમ્બર મહિનાથી લગ્ન માટે ભાડે આપી શકાશે નહીં. તેઓ જીડીસીઆરના નિયમ પ્રમાણે લગ્ન કે રિસેપ્શન પ્રસંગે અપાતા આ હોલમાં ઓછામાં ઓછી 2000 વાર જગ્યા હોવી જોઈએ અને તે નહીં હોવાથી નિયમનો ભંગ થાય છે. અમદાવાદ શહેરમાં લગ્ન કે શુભ પ્રસંગે આપવામાં આવતા હોલમાં જીડીસીઆરના નિયમોનું પાલન થાય કે કેમ તે જોવાની કોર્પોરેશનને ફુરસદ નથી. જે હોલની જગ્યા 2000 વાર ન હોય તે તમામ હોલ ભાડે આપવા ન જોઈએ, પરંતુ અહીં તો મ્યુનિસિપલ સંચાલિત હોલને ભાડે આપવાનું બંધ કરવામાં આવ્યું છે. વિરોધ પક્ષ કોંગ્રેસે કહ્યું છે કે ડીડીસીઆરના નિયમોનું પાલન કોર્પોરેશને કર્યું નથી તો તેની તપાસ પણ થવી જોઈએ.
પિટિશનરે 2000થી નાનો હોલ હોય તો લગ્ન તરીકે ના વાપરી શકાય એવું જીડીસીઆરનો નિયમ ટાંકી અને હાઈકોર્ટમાં રીટ કરી હતી. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં આ હોલ 3 મહિનામાં લગ્ન માટે બંધ કરવાનો, બાકીની પ્રવૃત્તિ માટે ચાલુ રાખવો એવું જજમેન્ટ આપ્યું છે અને એના આધારે આ હોલ આપણે અત્યારે 12મા મહિનાથી બંધ કરીએ છીએ.